બહારના ફરસાણના ચટાકેદાર સ્વાદ લેનારા હવે ચેતી જજો. અધિકારીઓ અને વેપારીઓ મળી તમારા સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. બહારનો અખાદ્ય ખોરાક ખરીદી જીવનો કરી રહ્યા છે સોદો. તો ઝેર રૂપી તેલમાં તૈયાર થઈ રહ્યું છે ફરસાણ. ન્યૂઝ 18 ગુજરાતીના રિયાલિટી ચેકમાં સામે આવ્યા ચોંકાવનારા દ્રશ્યો. કાટવાળા ડબ્બામાં જોવા મળ્યું કાળું તેલ. વડોદરા મનપાના આરોગ્ય વિભાગના અધિકારીઓની બેદરકારીને કારણે લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. ફૂડ વિભાગની મિલીભગતથી ઝેરરૂપી લૂઝ તેલનો વેપલો ચાલી રહ્યો છે, તો નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા થઈ રહ્યા છે. શહેરના ખોડિયારનગરની મીશા એન્ટરપ્રાઇઝ લૂઝ તેલનું ગેરકાયદેસર બે રોકટોક વેચાણ કરી રહ્યા છે. વેપારી કંડલાથી લૂઝ પામોલીન અને સોયાબીન તેલ મંગાવે છે. બાદમાં વિવિધ જાણીતી બ્રાન્ડના વાપરેલા જૂના તેલના ડબ્બામાં આ લૂઝ તેલ ભરીને બજારમાં વેચી રહ્યા છે. તો ફરસાણના વેપારી અને પાણીપુરીના વિક્રેતાઓને આ લૂઝ તેલ સપ્લાય કરવામાં આવે છે.
કંડલાથી લૂઝ ટેન્કર લાવે લૂઝ, એ અમારી ટાંકીમાં ખાલી કરી અમે અને પછી અહીંયા અમારા નવા ડબ્બામાં પણ ભરી છીએ અને કસ્ટમરો જે ડબ્બા લાવે કારખાનાવાળા ફરસાણના ઘી, એને અમે લૂઝ આવી રીતના પેકિંગ કરીને આપીએ છીએ. સાહેબ, આ બરોડાની અંદર સિસ્ટમ છે, બધા ટ્રેનિંગવાળાની આ જ સિસ્ટમ છે. કંડલાથી લૂઝ ટેન્કર લાવે લૂઝ, એ અમારી ટાંકીમાં ખાલી કરી અમે અને પછી અહીંયા અમારા નવા ડબ્બામાં પણ ભરી છીએ.
તો મનપાના ફૂડ ઇન્સ્પેક્ટરે ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી. તેલના સેમ્પલ લેવામાં આવ્યા, પરંતુ જૂના ખરાબ ડબ્બામાં લૂઝ તેલ ભરેલું હોવા છતાં અધિકારીના આંખે જાણે પટ્ટી બાંધી હોય તેમ કોઈ તાત્કાલિક કાર્યવાહી ન કરી. વિક્રેતાને માત્ર નોટિસ આપી સંતોષ માન્યો. ખુદ વેપારીએ કબૂલ્યું કે આખા વડોદરામાં આવું જ ચાલે છે. ત્યારે તંત્રની ગંભીર બેદરકારીના પાપનો ભોગ સ્થાનિકો બની રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
તેઓ પાસે હાલમાં પોતાની ટેન્કમાં પામોલીન અને સોયાબીન બે તેલ છે, એટલે હાલમાં અમે બે ફોર્મલ સેમ્પલ પામોલીન અને સોયાબીનનો લેવાની કાર્યવાહી કરી રહ્યા છે. રીયુઝ કરેલા ડબ્બા ફરી પેક કરીને માર્કેટમાં તમે વેચી શકો એવું પ્રોવિઝન નથી, એટલે હાલમાં તેઓને આ જૂના ડબ્બામાં તેલ ભરીને ના વેચી શકે એની નોટિસ આપવામાં આવશે અને ફોર્મલ સેમ્પલ એ લોકોને ત્યાંથી લેવામાં આવશે.
જો તમે બજારમાંથી ફરસાણ ખરીદીને ખાવાના શોખીન છો તો ચેતી જજો, કારણ કે અમે તમને એવા દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છે કે જે જોઈને તમે ચોંકી જશો. અત્યારે તમે દ્રશ્યો જે છે તે જોઈ શકો છો. ખોડિયારનગર પાસે ડીમાર્ટ આવેલું છે ને એની બિલકુલ બાજુમાં જે તેલ છે તે તૈયાર કરવામાં આવે છે અને જુદા જુદા બ્રાન્ડના જે તેલના ડબ્બા છે એમાં આ તેલ જે છે તે ભરવામાં આવે છે. વેપારીનું ખાસ કરીને એવું કહેવું છે કે જે ફરસાણના વેપારીઓ હોય છે તેઓ તેમની પાસેથી તેલ ખરીદતા હોય છે અને ત્યારબાદ તેમાં ફરસાણ કરીને બજારમાં વેચતા હોય છે. એટલે હવે આ દ્રશ્યો જોયા બાદ તમે અંદાજો લગાવો કે બજારમાં જે ફરસાણ મળે છે તે ફરસાણ કેટલું ખાવા લાયક છે, કારણ કે અમને તો નથી લાગતું કે આ તેલ જે છે તે ખાવા લાયક હોય, પરંતુ આ તેલ સારું છે કે ખરાબ છે તેની ચકાસણી કરવાની જવાબદારી આરોગ્ય વિભાગની છે. ત્યારે આરોગ્ય વિભાગ જે છે તે તપાસ કરે તે અનિવાર્ય બન્યું છે, કારણ કે જુદી જુદી બ્રાન્ડના તેલના ડબ્બા પણ જે છે તે જોઈ શકાય છે અને આખો પ્રોસેસ ક્યાં કરવામાં આવે છે એ દ્રશ્યો પણ જે છે તમને બતાવીશું. દ્રશ્યો જે છે એ તમને ચોક્કસથી નવાઈમાં મૂકશે, ચિંતામાં મૂકશે, આશ્ચર્યમાં પણ મૂકશે, કારણ કે અહીંયા જોઈ શકાય છે કે બહારથી જુદા જુદા તેલના ડબ્બા લાવવામાં આવે છે અને ત્યારબાદ અહીંયા પ્રોસેસ કરીને આ તેલ જે છે તે જુદી જુદી બ્રાન્ડના આ ડબ્બામાં જે છે તે ભરવામાં આવી રહ્યું છે. એટલે સીધી રીતે જે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા જે છે તે કરવામાં આવી રહ્યા છે. પરંતુ મેં કીધું પ્રમાણે કે ખરેખર આ તેલ કેટલું ખાવા લાયક છે તે તપાસનો વિષય છે અને આરોગ્ય વિભાગની ટીમ જે છે અહીંયાથી સેમ્પલ લે અને સેમ્પલ લીધા બાદ તેનો રિપોર્ટ આવે ત્યારબાદ જ આ તેલ કેટલું ગુણવત્તાયુક્ત છે તે પુરવાર થશે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
વડોદરામાં ન્યૂઝ 18ના અહેવાલની ધારદાર અસર વર્તાઈ છે. જૂના ડબ્બામાં લૂઝ તેલના કારોબારનો અહેવાલ હતો. ન્યૂઝ 18ના અહેવાલ બાદ મનપાની મોટી એક્શન જોવા મળી રહ્યું છે. મનપાના ફૂડ વિભાગે શહેરભરમાં શરૂ કરી છે કાર્યવાહી. અલગ અલગ વિસ્તારમાંથી ખાદ્ય તેલના જે જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. બીજી તરફ ચોખંડી વિસ્તારમાં કોટન સીડ ઓઇલનો 478 કિલો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. હાથીખાના વિસ્તારમાં સિંગતેલનો 103.400 કિલો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ ખોડિયારનગરમાં પામોલીનનો 148.400 કિલો જથ્થો સીઝ કરાયો છે. ખોડિયારનગરના રિપેકિંગ યુનિટમાંથી સોયાબીન ઓઇલનો નમૂનો લેવામાં આવ્યો છે. તો કિશનવાડીના બે રિટેલરમાંથી દૂધ અને ઘીના નમૂના પણ લેવામાં આવ્યા છે. ફતેગંજ રેસ્ટોરન્ટમાં પનીર, બટર મસાલા અને મસૂર દાળનો પણ નમૂનો લેવામાં આવ્યો છે. તમારી સાથે હાલ સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે. હાર્દિક, જે પ્રમાણે લૂઝ તેલને લઈને અત્યાર સુધી સવાલો હતા, પરંતુ વડોદરામાં હવે જે ટીમ છે તેની એક્શન જોવા મળી રહી છે. અલગ અલગ વિસ્તારોમાં અત્યારે તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યારે કયા પ્રકારે તપાસ ચાલી રહી છે વડોદરા શહેરમાં?
બિલકુલથી જો આપણે આખો જે ઘટનાક્રમ છે તેની શરૂઆતથી જ વાત કરીએ તો એક જાગૃત નાગરિક દ્વારા ન્યૂઝ 18 ગુજરાતીની ટીમને માહિતી આપવામાં આવી હતી કે ખોડિયારનગર સહિતના જે જુદા જુદા વિસ્તાર છે ત્યાં આજે આ પ્રકારનું તેલ જે છે કે જે પહેલી નજરમાં જ જોતા અખાદ્ય લાગે તે પ્રકારનું તેલ જે છે તે ડબ્બામાં ભરી ભરીને, એટલે કે બ્રાન્ડેડ કંપનીના ડબ્બામાં ભરી ભરીને વેચવામાં આવી રહ્યું છે. ત્યારે ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને સ્થળ પર જઈને રિયાલિટી ચેક કર્યું હતું અને અત્યારે આપણે દર્શકોને પણ એ દ્રશ્યો બતાવ્યા કે તેઓ જે ફરસાણ અને પાણીપુરી આરોગે છે અથવા તો બજારમાંથી જે લૂઝમાં તેલ લાવીને આરોગે છે એની ગુણવત્તા કયા પ્રકારની હોય છે. આ દ્રશ્યો ચોક્કસથી દર્શકોને જે છે તે આશ્ચર્યમાં મૂકી દેશે અને ચિંતામાં પણ મૂકી દેશે, કારણ કે પહેલી નજરમાં જ આ જે તેલ છે તે અખાદ્ય હોવાનું જણાઈ આવે છે. દર વખતે એવું થાય છે કે જ્યારે મીડિયા જગાડે ત્યારે તંત્ર જાગે છે અને આ કિસ્સામાં પણ એવું જ થયું છે.
ન્યૂઝ 18 ગુજરાતીએ વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય તંત્રને જગાડ્યું અને ત્યારબાદ આરોગ્ય તંત્ર સ્થળ પર આવ્યું તો ખરું, પરંતુ તેમને સ્પષ્ટ કહી દીધું કે ભાઈ, અમે તો ફક્ત નોટિસ આપીશું અને જો આ ગુણવત્તાયુક્ત નહીં જણાય તો પછી જે ફૂડ સેફ્ટી એક્ટની જે જોગવાઈ છે એ પ્રમાણે કાર્યવાહી થશે. પરંતુ ભૂતકાળના અનેક કિસ્સાઓ આપણી સામે છે. જો આજે કોઈ સેમ્પલ લેવામાં આવે તો તેનો રિપોર્ટ 6 મહિના પછી આવે છે. એટલે તમે એક અંદાજો લગાવો કે આ 6 મહિના દરમિયાન પેલો જે ભેળસેળિયો વેપારી છે તે કેટલા નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી ચૂક્યો હશે અને તગડી કમાણી જે છે તે કરી ચૂક્યો હશે. આ પ્રકારના વેપારીઓ વડોદરા શહેરમાં ઠેર ઠેર સક્રિય છે અને ન્યૂઝ 18ના જગાડ્યા બાદ તંત્ર દોડતું થયું. વડોદરા શહેરના ચારે તરફ કોર્પોરેશન દ્વારા જે કાર્યવાહી છે તે કરવામાં આવી, સેમ્પલ લેવામાં આવ્યા તો કેટલાક સ્થળ પરથી મોટી માત્રામાં તેલનો જથ્થો જે છે તે જપ્ત કરવામાં આવ્યો. પરંતુ આટલી મોટી માત્રામાં આવા લૂઝ તેલનો વેપલો ચાલતો હોય અને વડોદરા મહાનગરપાલિકાનો આરોગ્ય શાખા જે છે તે અજાણ હોય તે ક્યારેય માનવામાં આવતું નથી. ત્યારે આ વેપારીઓ સાથેની મિલીભગત જે અધિકારીઓની છે તે ચોક્કસથી આ નિર્દોષ નાગરિકોનો ભોગ લઈ લેશે, કારણ કે આ જે વેપારી છે તેને પોતે કબૂલાત કરી છે કે માત્ર હું નહીં પરંતુ વડોદરા શહેરમાં ઠેર ઠેર આ પ્રકારનો વ્યવસાય જે છે તે ચાલે છે. અને બીજી સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે વેપારી એવી પણ કબૂલાત કરે છે કે સૌથી વધારે જો આ તેલનો કોઈ ઉપયોગ કરતું હોય તો તે ફરસાણના વેપારીઓ છે અને પાણીપુરીના વિક્રેતાઓ છે. હવે ગુજરાતીઓ ફરસાણ ખાવાના શોખીન હોય છે, એટલે ચોક્કસથી આ લાલ બત્તી સમાન કિસ્સો જ કહી શકાય, કારણ કે જો ફરસાણના વેપારીઓ આ પ્રકારનું હલકી ગુણવત્તાનું તેલ વાપરતા હોય તે ફરસાણ સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક હશે તેનો અંદાજો લગાવી શકાય તેમ હોય છે. મહિલાઓની વાત કરીએ તો મહિલાઓને પાણીપુરીનો ચટાકા હોય છે, ત્યારે આ દ્રશ્યો જોયા બાદ મહિલાઓ જે છે એકવાર ચોક્કસથી પાણીપુરી ખાતા વિચાર ચોક્કસથી કરશે.
જી હાર્દિક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.